Chinubhai Kathrotia આપ સૌનું સ્વાગત કરું છું. અમારો વિડીયો માત્ર ને માત્ર લોક જાગૃતિ માટેનો છે અને ગુજરાતમાં, દેશની તો વાત ન કરી શકું, ટૂંકો પડું, ગુજરાતમાં ફરીથી લોકશાહી સરકારની સ્થાપના કરવા માટેના જનજાગૃતિના વિડીયો છે. આપણા દેશમાં હજુ અને ગુજરાતમાં હજુ બ્રિટિશ પ્રણાલિકા ચાલુ છે. બ્રિટિશરો ગયા, રાજકીય આઝાદી આપી, પણ એની સિસ્ટમમાંથી આપણને આઝાદી મળી નથી. આવું જ હાઈકોર્ટમાં પણ છે. આપણી કોર્ટમાં, હાઈકોર્ટમાં આ જ વસ્તુ ચાલે છે. એક અરજદાર, એટલે કે જેને ટેકનિકલ લેંગ્વેજમાં અસીલ કહી શકીએ, એ અરજદારે પોતાના કેસ સમજાવવા માટે એના વકીલ સાથે રહી અને ગુજરાતીમાં સમજાવવા માટેના અરજી કરી, પરવાનગી માંગી. કારણ કે અસીલ છે, અરજદાર છે, એ માત્ર દસ ગુજરાતી ભણેલ છે, પોતાના વિચારો અંગ્રેજીમાં રજૂ કરી શકે એવી એની ક્ષમતા પણ નથી અને આવડત પણ નથી, એટલે આ માગણી કરી. પરંતુ હાઈકોર્ટની લીગલ સર્વિસ કમિટીએ એની અરજીને રિજેક્ટ કરી કે હાઈકોર્ટની સત્તાવાર ભાષા અંગ્રેજી છે, માટે પોતાના વિચારો ગુજરાતીમાં જણાવી શકે નહીં. અરજદારે જો સમજાવવું હોય તો માત્ર ને માત્ર અંગ્રેજી ભાષામાં સમજાવવું જોઈએ. ચાલો, કદાચ અંગ્રેજી ભણેલો માણસ છે, જેને અંગ્રેજી બોલતા, લખતા, વાંચતા આવડે છે, પણ એને ટેકનિકલ લેંગ્વેજ આવડતી નથી, લોની ટેકનિકલ લેંગ્વેજનો ખ્યાલ નથી, અને લોની ટેકનિકલ લેંગ્વેજનો ખ્યાલ ન હોય અને સમજાવવા જાય તો ઊંધું ઉતરે. પરંતુ જો આપણી ગુજરાતી ભાષામાં જો સમજાવવાનું હોય અને એ પણ સત્ય અને હકીકત સમજાવવાનું હોય ત્યારે હાઈકોર્ટ ના પાડે છે, અંગ્રેજીમાં જ વાત કરો. કમનસીબી કહેવાય કે ગુજરાતની હાઈકોર્ટ ગુજરાતી ભાષા સ્વીકારતી નથી અને રાજકીય પક્ષો એના માટે એક પણ શબ્દ બોલતા નથી. શું કામ? તો કે રાજકીય પક્ષોને તો સત્તા મેળવવા માટે પોતાના રોટલા જ શેકવાના છે, એની પાસે આવડત પણ નથી. અભણ માણસો આપણે ત્યાં રાજ કરે છે, અભણ માણસો રાજ કરે છે અને મોટા ભાગના રાજકીય પક્ષના નેતાઓ છે એ અભણ છે, ઓછું ભણેલા છે અને જેની પાસે એ ટેકનિકલ નોલેજ પણ નથી.